રાત્રે સૂતા પહેલા બે લવિંગ ખાઈ લો, સવારે રિઝલ્ટ જોઈ દંગ રહી જશો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે જાણો છો કે રાત્રે સૂતા પહેલા ફક્ત બે લવિંગ ચાવવાથી તમારા સ્વાસ્થ્યમાં કેટલો મોટો સુધારો થઈ શકે છે? કદાચ તમે આ નાનકડા મસાલાની અદ્ભુત શક્તિ વિશે કલ્પના પણ નહીં કરી હોય. આ નાનકડું લવિંગ ખરેખર એક ચમત્કારિક ઔષધિ જેવું કામ કરે છે અને આજે હું તમને તેના શક્તિશાળી ફાયદાઓ વિશે જણાવીશ. આજે હું તમારી સાથે એક એવો ઘરેલું ઉપચાર શેર કરવાની છું જે આપણા આયુર્વેદિક જ્ઞાન પર આધારિત છે, પણ તેને હું તમને આજના સમયની સરળ ભાષામાં સમજાવીશ. આપણા ભારતીય રસોડામાં એવી ઘણી વસ્તુઓ છે જેનો ઉપયોગ માત્ર રસોઈમાં જ નહીં, પરંતુ દવા તરીકે પણ થાય છે. પણ આજે આપણે જે મસાલાની વાત કરવાના છીએ તે ખરેખર ખાસ છે. તે માત્ર ભોજનનો સ્વાદ જ નથી વધારતું, પરંતુ તમારા સ્વાસ્થ્યને પણ સુધારે છે.
હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ લવિંગની. એ જ લવિંગ જેને તમે શાક, દાળ કે ભાતમાં નાખો તો તેનો સ્વાદ અને સુગંધ અનેક ગણા વધી જાય છે અને જો તમે તેને ધીમે ધીમે મોંમાં રાખીને ચાવો તો મોઢામાં તાજગી બની રહે છે અને શ્વાસની દુર્ગંધ પણ દૂર થાય છે. ઘણા લોકો રોજિંદા રસોઈમાં લવિંગનો ઉપયોગ કરે છે, પરંતુ તેના સાચા અને અદ્ભુત સ્વાસ્થ્ય લાભો વિશે બહુ ઓછા લોકો જાણે છે. આ વિડીયોમાં હું તમને લવિંગના એવા અનોખા ફાયદા જણાવીશ જેના વિશે કદાચ તમે અત્યાર સુધી અજાણ હશો. હું તમને સવિસ્તાર સમજાવીશ કે દરરોજ રાત્રે બે લવિંગ ખાવાથી શરીરમાં કેવા સુધારા થાય છે, તે કેવી રીતે કામ કરે છે અને કોણે, ક્યારે અને કેવી રીતે તેનું સેવન કરવું જોઈએ. જો તમે આ ઉપાયને ધ્યાનથી અપનાવશો તો તમને એવા લાભો મળશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તેથી આ માહિતીને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોવી અને સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે લવિંગનું યોગ્ય સેવન આપણા શરીરને માત્ર સ્વસ્થ જ નથી રાખતું, પણ આપણી રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી, તાકાત અને એનર્જીને પણ વધારે છે. જો તમે તેને અવગણશો તો કદાચ પાછળથી પસ્તાવો થઈ શકે છે.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાની વિનંતી છે. જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. લવિંગ શું છે અને તેના સ્વાસ્થ્ય લાભો શું છે? સૌથી પહેલાં ચાલો જાણીએ કે લવિંગ આખરે શું છે અને તે ક્યાંથી આવે છે. લવિંગ ખરેખર એક પ્રકારના સદાબહાર વૃક્ષના સૂકવેલા ફૂલોની કળીઓ છે, જેનો આપણે મસાલા તરીકે ઉપયોગ કરીએ છીએ. પ્રાચીન સમયથી તેનો ઉપયોગ મસાલા અને આયુર્વેદિક ઔષધિ બંને સ્વરૂપે થતો આવ્યો છે. આપણા દેશમાં તે દરેક ઘરના રસોડામાં સરળતાથી મળી રહે છે. ભારતીય મસાલા માત્ર ભોજનનો સ્વાદ જ નથી વધારતા, પણ શરીરની અનેક બીમારીઓનું કુદરતી ઇલાજ પણ કરે છે.
જો તમે આજના બગડેલા ખાનપાન, અસંતુલિત જીવનશૈલી અને માનસિક તણાવ જેવી સમસ્યાઓથી પરેશાન છો, તો તમારે એલોપેથિક દવાઓ પર નિર્ભર રહેવાને બદલે ઘરમાં મોજૂદ દેશી મસાલા તરફ ધ્યાન આપવું જોઈએ. લવિંગ માત્ર એક મસાલો નહીં, પણ એક ઔષધીય ખજાનો છે. તેમાં પ્રોટીન, આયર્ન, કાર્બોહાઈડ્રેટ, કેલ્શિયમ અને અન્ય ઘણા જરૂરી પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરને અંદરથી મજબૂત બનાવે છે.
તો ચાલો જાણીએ લવિંગના 6 અદ્ભુત ફાયદા. નંબર 1, નબળાઈ અને થાક દૂર કરવામાં મદદરૂપ. જો તમને શરીરમાં નબળાઈ, આખો દિવસ થાક અથવા સુસ્તી જેવું લાગતું હોય, તો દરરોજ રાત્રે સૂતા પહેલાં 2 લવિંગ ખાઈને ઉપરથી એક ગ્લાસ ગરમ દૂધ પીવો. આ સરળ ઉપાય શરીરની નબળાઈ દૂર કરે છે, આંતરિક ઊર્જા વધારે છે અને થાકને ભગાડે છે. જો તમને વારંવાર શરદી, ઉધરસ કે હળવું તાવ આવતો હોય, તો પણ આ ઉપાય ખૂબ અસરકારક છે. રાત્રે સૂતા પહેલાં 2 લવિંગ સારી રીતે ચાવો અને પછી ગરમ દૂધ પી લો. આનાથી શરીરની અંદર ગરમી બની રહે છે અને શરીર ઋતુઓની અસરથી બચી રહે છે. નંબર 2, દાંતના દુખાવા અને મોઢાની દુર્ગંધનો રામબાણ ઇલાજ. દાંતનો દુખાવો ઘણા લોકો માટે પીડાદાયક હોય છે. જો તમારા કોઈ દાંતમાં તીવ્ર દુખાવો થઈ રહ્યો હોય, તો લવિંગનું તેલ તે દુખાવાને ઓછો કરવામાં મદદ કરી શકે છે. રૂના એક ટુકડાને લવિંગના તેલમાં પલાળીને તે દુખતા દાંત પર મૂકો. થોડા જ સમયમાં તમને આરામ મળશે. જો તમારી પાસે તેલ ન હોય, તો 1-2 લવિંગ મોંમાં રાખીને ધીમે ધીમે ચાવવું પણ અસરકારક છે. લવિંગમાં રહેલા કુદરતી એન્ટિસેપ્ટિક ગુણધર્મો મોઢાની દુર્ગંધને પણ દૂર કરે છે અને મોંને સ્વચ્છ રાખે છે. તે મોંમાં રહેલા હાનિકારક બેક્ટેરિયાનો નાશ કરે છે, જેના કારણે શ્વાસની દુર્ગંધ દૂર થાય છે.
નંબર 3, પાચન સુધારે અને પેટની સમસ્યાઓ દૂર કરે. આયુર્વેદમાં લવિંગને એક ખૂબ અસરકારક ઔષધિ માનવામાં આવે છે, જે પેટ અને આંતરડામાં થતી ગેસ, બળતરા અને ભારેપણું જેવી સમસ્યાઓ દૂર કરે છે. જો તમે રોજ 2 લવિંગનું સેવન કરો, તો કબજિયાત, એસિડિટી અને ખાટા ઓડકાર જેવી સમસ્યાઓ ઘણી હદ સુધી ઠીક થઈ શકે છે. આ માટે તમે રાત્રે સૂતા પહેલા 2 લવિંગ ચાવી શકો છો અથવા તેને ગરમ પાણીમાં ઉકાળીને તે પાણી પી શકો છો. સંશોધનો અનુસાર લવિંગના નિયમિત સેવનથી જૂના પાચન રોગો, જેવા કે વારંવાર થતા ઝાડા અથવા પેટમાં મરડો જેવી તકલીફો પણ દૂર થઈ શકે છે. નંબર 4, માનસિક તણાવ અને થાક ઘટાડે. લવિંગમાં રહેલા સક્રિય સંયોજનો શરીરમાં બનતા સ્ટ્રેસ હોર્મોન્સને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, જેના કારણે તમારું મન હળવું અને શાંત અનુભવે છે. જો તમે વારંવાર કારણ વગર ચિંતામાં રહો છો, ગભરાટ થાય છે અથવા મગજ શાંત રહેતું નથી, તો લવિંગનો સીમિત માત્રામાં ઉપયોગ તમને રાહત આપશે. તમે લવિંગના તેલની વરાળ લઈ શકો છો. આ પદ્ધતિ એરોમાથેરેપીની જેમ કામ કરે છે અને મનને શાંત કરવામાં ખૂબ અસરકારક છે. નંબર 5, રોગપ્રતિકારક શક્તિ અને લીવર સુધારે.
આયુર્વેદિક ગ્રંથો અને આધુનિક સંશોધન બંને જણાવે છે કે લવિંગમાં એન્ટીઓક્સિડન્ટ્સની ખૂબ સારી માત્રા હોય છે, જે શરીરના કોષોને મજબૂતી આપે છે અને રોગો સામે લડવાની ક્ષમતા વધારે છે. લવિંગમાં રહેલા પોષક તત્વો શ્વેત રક્તકણોની સંખ્યા વધારવામાં મદદ કરે છે, જે આપણા શરીરના સંરક્ષણ પ્રણાલીનો મુખ્ય ભાગ છે. જો તમને વારંવાર શરદી, ઉધરસ, તાવ કે થાક રહેતો હોય, તો તે નબળી રોગપ્રતિકારક શક્તિનો સંકેત હોઈ શકે છે. આવા સમયે લવિંગનું સેવન કરવું અત્યંત ફાયદાકારક રહેશે.
આ ઉપરાંત લવિંગનું નિયમિત સેવન લીવર, યકૃતને સાફ કરવામાં અને તેની કાર્યક્ષમતા સુધારવામાં પણ મદદ કરે છે. જો તમારી દિનચર્યામાં અનહેલ્ધી ખાનપાન, અપૂરતી ઊંઘ અથવા વધુ પડતો તણાવ હોય, તો તેની અસર સૌથી પહેલાં લીવર પર થાય છે. લવિંગના પાણીનું સેવન અથવા ચામાં બે લવિંગ નાખીને પીવાથી લીવરની સફાઈમાં મદદ મળે છે. નંબર 6, ત્વચા સુધારે અને વજન ઘટાડવામાં મદદ કરે. જો તમારા ચહેરા પર વારંવાર ખીલ, પિમ્પલ્સ કે ડાઘ ધબ્બા થતા હોય, તો તે ત્વચાની અંદર જમા થયેલી ગંદકી અને બેક્ટેરિયાને કારણે થાય છે. લવિંગમાં એવા તત્વો હોય છે જે ત્વચાની ઊંડાઈમાં જઈને આ હાનિકારક બેક્ટેરિયાનો નાશ કરે છે. તમે લવિંગની પેસ્ટ બનાવીને ચહેરા પર લગાવી શકો છો અથવા લવિંગના તેલને નાળિયેર તેલ સાથે મિશ્ર કરીને હળવા હાથે માલિશ કરી શકો છો. આ ઉપાય ત્વચાને કુદરતી રીતે સાફ કરે છે. લવિંગ વજન ઘટાડવામાં પણ ઉપયોગી છે. તે શરીરમાં કોલેસ્ટ્રોલના સ્તરને સમતોલિત કરે છે, જેનાથી વજન ધીમે ધીમે નિયંત્રણમાં આવે છે. આ ઉપરાંત તે પાચનતંત્રના માઇક્રોબાયોમ બેલેન્સ જાળવી રાખવામાં પણ મદદ કરે છે, જેનાથી ખોરાક યોગ્ય રીતે પચે છે અને ચરબી જમા થતી નથી.
મિત્રો, હવે કેટલીક સાવધાનીઓ વિશે પણ જાણી લઈએ. કોઈ પણ વસ્તુનો ઉપયોગ સીમિત માત્રામાં જ કરવો જોઈએ. જો તમે જરૂરિયાત કરતાં વધારે લવિંગનું સેવન કરો છો, તો તે શરીરમાં અત્યધિક ગરમી પેદા કરી શકે છે, જેનાથી બળતરા, એસિડિટી અને ત્વચાની સમસ્યાઓ થઈ શકે છે. ખાસ કરીને જે લોકોને ડાયાબિટીસ છે, તેમણે લવિંગનું સેવન કરતા પહેલા પોતાના ડોક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ, કારણ કે લવિંગ બ્લડ શુગર લેવલ પર અસર કરી શકે છે. તો મિત્રો, લવિંગ દેખાવમાં ભલે ગમે તેટલું નાનું હોય, પણ તેના ફાયદા ખૂબ મોટા છે. જો તમે તેને યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે નિયમિત રૂપે ઉપયોગ કરશો, તો તે તમારા શરીર, મગજ અને સ્વાસ્થ્ય ત્રણેય માટે વરદાન સાબિત થશે. શું તમે ક્યારે લવિંગનો ઉપયોગ દવા તરીકે કર્યો છે? જો હા, તો તમારો અનુભવ શું રહ્યો? કોમેન્ટમાં જરૂર જણાવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. અને કોમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાયો જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.